નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતના બોટાદ જિલ્લામાં કપાસના મુદ્દે ચાલી રહેલા આંદોલન દરમિયાન હળદળ ગામે આયોજિત આમ આદમી પાર્ટીની મહાપંચાયતમાં ભારે તંગદિલી મચી હતી. તો મિત્રો, સભા ચાલુ હતી તે દરમિયાન પોલીસ ત્યાં પહોંચતા જ ખેડૂતો અને ગ્રામજનોએ પોલીસ પર જબરદસ્ત પથ્થરમારો કર્યો હતો. તો આ હિંસક ઘર્ષણમાં પોલીસના એક વાહન પર પથ્થરમારો થયા બાદ તેને ઊંધું વાળી દેવામાં આવ્યું હતું. જોકે મિત્રો, મળતી માહિતી મુજબ પરિસ્થિતિ બેકાબુ બનતા પોલીસે વળતા જવાબમાં સ્થિતિને નિયંત્રણમાં લેવા માટે ટીયર ગેસના સેલ છોડવા પડ્યા હતા. તો આ સમગ્ર ઘટના આની હળદર ગામમાં તંગદિલીનો માહોલ છે. તો આ આંદોલન મુખ્યત્વે બોટાદ યાર્ડમાં કલેલા પ્રથા નાબૂદ કરવાની માંગ સાથે ચાલી રહ્યું છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે, અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.